ઓલા બોર્ડમાં એટલે બંધ કરી.
સાહેબને આજે વંદન કર્યા અને એના વિચારો જાણ્યા, સાહેબનું જીવન ચરિત્ર. અહીંયા જે અમુક મહાનુભાવો છે એ બધાને તો બધી ખબર છે, પણ જેણે નથી જાણ્યું એ એકવાર ચોક્કસ એના વિશે જાણે અને એના થોડા પુસ્તકોનું જ્ઞાન પ્રાપ્ત કરે. બાબા સાહેબ પછી કોઈ જો મહાન વ્યક્તિ કોઈ થઈ ગયું તો આપણા જે કાશીરામ સાહેબ છે એ જ છે, અને એણે સાબિત પણ કર્યું અને સત્તા પણ હાસિલ કરી. તો આપણે એના વિચારોને આપણા જીવનમાં અનુકરણ કરીએ અને એના જે અધૂરા સપના છે એ પૂરા કરીએ એવે સંકલ્પ સાથે આપણે અહીંયા કાર્યક્રમ છે. કોઈને બે શબ્દો કહેવા છે ભાઈ? નહીં.
શેઠ તમારા તમે
ધરમશીભાઈ બે શબ્દો આવી જાઓ.
જય ભીમ, જય સંવિધાન. આજે 15 માર્ચ એટલે માન્ય કાશીરામ સાહેબની જન્મજયંતિ. આપણે બધા ભેગા થયા અને ગુજરાતમાં જે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી આપણા મહાપુરુષોની જન્મજયંતિને ઉજવે છે. એટલે આપણે પહેલાં જે કિસાન મજદૂર પાર્ટી બનાવી છે અને પહેલાં તે આપણા જે માન્ય કાશીરામ સાહેબનો આપણે જન્મજયંતિ ઉજવી છે એ બદલ આપણે બધાને કાશીરામ સાહેબને દિલથી આપણે આદર સત્કાર આપવો પડે. કાશીરામ સાહેબનું નામ સાંભળતા જે બહુજન લોકો છે, જે કચડાયેલા લોકો છે, એના મનમાં એ વિચાર આવે કે મારે પણ મારા સમાજ માટે રાજનીતિ કરવી જોઈએ. જે ખરેખર સૂતેલો સમાજ હતો એને કાશીરામ સાહેબે જગાડ્યા અને રાજ કેમ લેવું એનો આખો રસ્તો બતાવ્યો. તો મારું કહેવાનું એ છે કે સાહેબે બધું ઘણું બધું કીધું છે, સિમનભાઈએ પણ ઘણું બધું કીધું છે. તો કાશીરામ સાહેબને આપણે જો ખરેખર એના અનુયાયી માનતા હોય આપણે કે હું કાશીરામ સાહેબનો અનુયાયી છું, તો અનુયાયી કોને કહેવાય?
કે જે એના વિચારો મુજબ અમલ કરે.
અમલ કરતા હોય, વિચારોના અમલ કરતા હોય.
જે કાશીરામ સાહેબે કામ કર્યું છે એ કામ કરવાનું આપણામાં ધગજ હોવી જોઈએ. હવે આપણે અઠવાડિયે 15 દી એકવાર ભેગા ન થતા હોય, પરાણે પરાણે ફોન કરીને આપણે બોલાવતા હોય કે ભાઈ અહીંયા આવજો, અહીંયા આવજો. આજે જ્યાં સુધી તમે ફીલ્ડમાં જઈને કાશીરામ સાહેબે જે સંઘર્ષ કર્યો છે અને બાબા સાહેબે જે સંઘર્ષ કર્યો છે એનો આપણે પરિણામ ભોગવીએ છીએ, આપણે એના આપણે સારા ફળ ભોગવી રહ્યા છે. આપણે શું કરીએ છીએ? કાશીરામ સાહેબે સપ્રતિજ્ઞા લીધી, બાબા સાહેબે પાઉં ખાને આપણા સમાજ આપણા તો લડ્યા, એને ઘણો બધો સંઘર્ષ કર્યો. રમાબાઈ તીન દીકરાઓ ગુમાવ્યા. કાશીરામ સાહેબે આખી જિંદગી પોતાના જે કહેવાય ને કે એટલું બધું બલિદાન દીધું કે હું કોઈ લગ્ન નહીં કરું, હું મરીશ તો કદાચ ઘરે નહીં જાઉં. હવે કાશીરામ સાહેબના પિતાશ્રી મૃત્યુ પામ્યા ત્યારે 20 કિલોમીટર ખાલી દૂર હતા. પોતાની માતા કોળો પાછળ રોવે છે કે મારા તારો બાપ મરી ગયો, તું આવી જા, તો એ નથી જતા. આવા મહાપુરુષો જયારે કામ કરતા, આપણે તો કાંઈ મારે તો ફલાણું કામ છે હું નહીં આવું. તમારામાં મન મક્કમ હોવું જોઈએ, કામ કરવાની તમન્ના હોવી જોઈએ. જેને કામ કરવું છે ને એને બાના નથી હોતા, જેને કામ નથી કરવું એને બાના હોય છે. એટલે આજે આપણે એક સંકલ્પ કરીએ. મારે ખાલી ભાવનગર શહેરમાં ખાલી 15 વ્યક્તિઓ જોવે છે કે અઠવાડિયે 2 કલાક આપીએ એવા કાશીરામ સાહેબને જો માનતા હોય ને બાબા સાહેબને પણ માનતા હોય તો બાબા સાહેબની વાતને પણ માનીએ અને કાશીરામ સાહેબના કામને પણ માનીએ. અમે કેટલા જણા છે મને અઠવાડિયે 2 કલાક આપે એમ છે? નામ લખો જે આપે છે 2 કલાક ખાલી.
જયરાજભાઈ નામ લખો.
જયરાજભાઈ નામ લખો,
લાવો.
નામ ને મોબાઈલ નંબર 2. ખાલી અઠવાડિયે 2 કલાક.
બોલો.
નામ લખો. કોણ? હા હા, નરેશભાઈ ધાપા, ગોવિંદભાઈ.
ચોપડી આગળ આગળ રાખશે, તમે કન્ટિન્યુ કરો.
ઉભા રહો એક મિનિટ.
ના ના, મારું ભાષણ પૂરું જ છે.
નરેશભાઈ ધાપા પછી
ગોવિંદભાઈ,
ગોવિંદભાઈ
ગોવિંદ.
કાંતિભાઈ સોલંકી.
કાંતિ હાલો.
વાતો કરો તો નહીં થાય.
સાચું.
વાતો કરવા તો મને ખબર છે, મારે કામ કરવા લોકો જોવે છે, સલાહ સૂચન દેવાળા નથી જોતા. કાંઈ વાંધો નહીં, આપણે એટલા બધા છીએ અને એટલા મળી ગયા છે. હવે મારે ખાલી 8 જ જોતા છે, એક હું છું એટલે 7 જ જોતા છે, બરાબર?
એવું છે.
હાથે હું ગોતી લઈશ.
હા.
મારે જેટલા જોતા હશે હું ગોતી જ લેવાનો છું.
હા.
તમે આવો કે ન આવો મને ફરક નથી પડવાનો, સમજાણે?
હા. હા.
હાલો, જય ભીમ, નમો બુદ્ધાય. અહીં મારું ભાષણ પૂરું.